જય માતાજી મિત્રો, ફરી એક વખત Bhav jano ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ફરી એક વખત ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. ચાલો મિત્રો, જાણીશું આજના શું હશે બકાલાના ભાવ. ના ભાઈ વીસ રૂપિયા હાલે છે હોલસેલ ભાવમાં, જોઈ શકો છો વીસ રૂપિયા ભાવ હોલસેલ ભાવમાં ગવાર. ગવાર લઈ જાઓ ગવાર હોલસેલ ભાવમાં. કોબી, ચાલો મિત્રો હોલસેલ ભાવ આવી ગયો છે ભાઈ. કોબીના પાંચ રૂપિયા છે, જોઈ શકો છો પાંચ રૂપિયા કોબીનો ભાવ છે હોલસેલ ભાવમાં છે ભાઈ, હોલસેલ ભાવમાં. મરચા હોલસેલ ભાવમાં વીસ રૂપિયા. મરચા હોલસેલ ભાવમાં દસ રૂપિયા ભાવ છે ભાઈ, દસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવમાં. નવા આદુના ભાવ ભાઈ ત્રીસ રૂપિયા છે, નવું આદુ છે.
આ નવું આદુ છે, છે દેશી, બેંગ્લોર નથી એટલે વાંધો ન આવે આને.
ચાલો ત્રીસ રૂપિયા ભાવ છે ભાઈ.
પડ્યું હોય તો બિયા.
આ છે જૂનું આદુ અઠ્ઠાવન રૂપિયા છે, જોઈ શકો છો ભાઈ, હોલસેલ ભાવમાં છે હો ભાઈ. આ જોઈ શકો છો હોલસેલ ભાવમાં અઠ્ઠાવન રૂપિયા ભાવ છે અને જૂનું આદુ છે ભાઈ. વીસ રૂપિયા ભાવ છે, હોલસેલ ભાવ છે ભાઈ. ગાજર લઈ જાઓ વીસ રૂપિયા ભાવ, હોલસેલ ભાવ છે આ પણ. ફ્લાવરની ભાઈ કોમેન્ટ આવી હતી ભાઈ, વીસ રૂપિયા છે ભાવ અને હોલસેલ છે હો ભાઈ, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જોઈ શકો છો વીસ રૂપિયા ભાવ છે. જી ફોર સુરતી છે ભાઈ, આનો ભાવ છે પાંત્રીસ રૂપિયા ભાવ છે આ મરચાનો, જી ફોર સુરતી પિસ્તાલીસ રૂપિયા ભાવ છે ભાઈ હોલસેલ ભાવમાં. વાલોર વાલોર ચાલો ભાઈ આ ડુંગળીના ભાઈ પંદર રૂપિયા ભાવ છે.
અમે પડી બધી આવી ગયા.
ચાલો બધી આવી ગયો ભાઈ, પંદર રૂપિયા એક જોડીના.
વધારે જોતી હોય તો વાજબીમાં.
અને ભાઈ વધારે જોતી હોય તો વ્યાજબી પણ મળી રહેશે. મકાઈના ભાવ બાર રૂપિયા છે હોલસેલ ભાવમાં છે. અને આ મકાઈ જોતી હોય તો છ રૂપિયા છે, બાર રૂપિયા ભાવ છે ભાઈ. અને આ ભાઈ છ રૂપિયા હોલસેલ ભાવમાં મળી રહેશે ભાઈ તમને. હાલ પણ મરચા પાંત્રીસ રૂપિયાના છે ભાઈ, હોલસેલ ભાવમાં છે ભાઈ, હોલસેલ ભાવ. હોલસેલ હોલસેલ ભાવમાં હો ભાઈ. ચાલો રીંગણા પંદરના કિલો, આ રીંગણા ભાઈ પંદરના કિલો છે.
થોડાક ચાલી ના કિલો.
ચાલો રીંગણા જોઈ શકો છો ભાઈ. ટિંડોરા ભાઈ ચાલીસના કિલો હોલસેલ ભાવમાં છે ભાઈ. પચીસ રૂપિયા ભાવ છે ભાઈ. ભીંડાનો ભાવ પચીસ રૂપિયા હોલસેલ ભાવમાં. લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. નેવું વાળી છે અને ભાઈ પચાસ વાળી છે ભાઈ. અલગ અલગ છે ભાઈ દૂધી પ્રમાણે હોલસેલ ભાવમાં પણ. આ પણ હોલસેલ જ છે ભાઈ.
નેવું વાળી છે ને એમાં ત્રણ, દોઢસો વાળીમાં એક,
હા બરાબર.
ઓલીમાં ત્રણ.
પાકો પાકો રાદુ કહેવામાં આવે છે ભાઈ આ. અને શું ભાવ છે? બાવન રૂપિયા ભાવ છે. મરચા ત્રીસ રૂપિયા ભાવ છે અને હોલસેલમાં તમને મળી રહેશે. ભાવ છે ભાઈ છૂટકમાં છે ને હોલસેલ? છૂટક કે હોલસેલ? હોલસેલ ભાવમાં છે ભાઈ. વીસ રૂપિયા ભાવ છે. બીજું છે ભાઈ ને હોલસેલ ભાવમાં તમને ત્રીસ રૂપિયામાં મળી રહેશે. રતાળુ સાઠ રૂપિયા સોળીનો ભાવ છે ભાઈ, સાઠ રૂપિયા. ત્રીસ રૂપિયા છે. લીંબુ લઈ જાઓ ભાઈ ત્રીસ રૂપિયા. જબલું લઈ જાઓ ભાઈ એકસો વીસ રૂપિયા. સાત કિલો આવશે હો ભાઈ, એકસો વીસ રૂપિયા હોલસેલ ભાવમાં. જબલું મળી રહેશે તમને. સાડી ત્રણસોનું જબલું છે ભાઈ આખું. પેલા દસ કિલો આવતા છે, દસ કિલો આવી જશે. ના ભાઈ ભાઈ દસના કિલો છે હોલસેલ ભાવમાં. બીટ ભાઈ દસ રૂપિયા, દસના કિલો.
ભાઈબંધ યુટ્યુબમાં વિડીયો બનાવે ઈ છે ભાઈ.
ચેરી ચેરી ટમેટા બાર રૂપિયા ભાવ છે ચેરી ટમેટાના ભાઈ, બાર રૂપિયા. આ ટમેટાના
ત્રીસ રૂપિયા ત્રીસ.
ચાલો ભાઈ ત્રીસ રૂપિયા ભાવ કે છે ભાઈ આ ટમેટાના ભાવ. ભાઈ ચાલીસ રૂપિયા ભાવ છે. લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ચાલીસ રૂપિયા હોલસેલ. આ ભાવ વીસ રૂપિયા. પાલકના
પાલક પાલક દસ ની બે.
દસ ની બે પાલક ભાઈ, મોટી પાલક છે ભાઈ દસ ની બે.
તુરિયા કારેલા છે.
તુરિયાનું
તુરિયા દોઢ
દોઢસો રૂપિયામાં આખો ભાઈ. જો ભાઈ પિસ્તાલીસ રૂપિયા ભાવ છે.
પિસ્તાળીસ રૂપિયા ભાવ છે નાળિયેરના. નું શું છે?
સિત્તેર થી ચાલુ થાય, એકસો ને દસ સુધીનું કિલો.
સિત્તેરથી ભાઈ ચાલુ થશે, એકસો દસ સુધીનું છે ભાઈ. જેવું લસણ લો એવી રીતે તમને મળી રહેશે અહીંયા. એંશી રૂપિયા કિલો મળી રહેશે,
દસ કિલો કરો.
એંશી રૂપિયા કિલો.
સોળ રૂપિયા, ચૌદ રૂપિયા અને આપડા ઓગણીસ રૂપિયા.
ઓકે, સોળ રૂપિયા, ચૌદ રૂપિયા અને ભાઈ ઓગણીસ રૂપિયા ભાઈ. સારામાં સારા બટેટા છે હો ભાઈ, જોઈ શકો છો. એવાનું કાકા પાસે શું છે ભાઈ? સિત્તેર રૂપિયા છે ના ભાઈ, ચાલીસ રૂપિયા છે ભાઈ. ભાઈ પાસે એવાનું હો ભાઈ. ચાલો, મરસા
મરચા ત્રીસ ના કિલો.
ત્રીસ ના કિલો,
કોબી છે ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા કિલો હો ભાઈ. કોબી પણ ત્રીસ રૂપિયા કિલો, છૂટકમાં છે ભાવ ભાઈ, છૂટક ભાવ. બસો રૂપિયા કેળા કેરેટનો ભાવ છે.
બસો બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા.
બસો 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 રૂપિયા ભાઈ.
સફરજન છે એક નંબર, બારસો રૂપિયા.
એક નંબર સફરજન છે ભાઈ, બારસો રૂપિયા.
વીઆઈપી માલ, બારસો ની પેટી, બારસો ની પેટી, સિત્તેર રૂપિયા.
બારસો ની પેટી ભાઈ, બારસો ની પેટી.
આ જો તો નેવું રૂપિયા,
સિત્તેર રૂપિયા, નેવું રૂપિયા એ બઢિયા માલે.
નેવું રૂપિયા. એ બઢિયા માલ સો રૂપિયા.
સો રૂપિયા ના ભાઈ, સિત્તેર રૂપિયા.
આ સિત્તેર રૂપિયા. ઓલા સાઠ.
હા, સાઠ રૂપિયા.
મોસંબી છે ત્રણસો નો, ત્રણસો, ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, અઢીસો રૂપિયા.
મોસંબી હા ભાઈ, બસો અઢીસો ત્રણસો રૂપિયા સુધીનો છે ભાઈ.
ઓલા ભાઈ નું લઈ લેજો આગળ. બસો બસો રૂપિયા,
અઢીસો ત્રણસો રૂપિયા ભાઈ.
બસો બસો રૂપિયા.
ચાલો, બસો બસો રૂપિયા. મોસંબી તમને ભાઈ બસો અઢીસો ત્રણસો મળી રહેશે.
પચીસ ની બે, પચીસ ની બે ડુંગળી.
પચીસ ની બે હો ભાઈ. રેડી. ટમેટાનો ભાવ ભાઈ અઠ્યાવીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધીનો ભાવ છે, જોઈ શકો છો ભાઈ. અઠ્યાવીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી તમને મળી રહેશે આ ભાઈ પાસે. અઠ્યાવીસ રૂપિયા લઈને ત્રીસ રૂપિયા હોલસેલ ભાવ હો. અલગ બધી કોથમરી છે ભાઈ, બધી અલગ અલગ તમને બધા કાકા ભાવ કહી દેશે. ચાલો કાકા, શું ભાવ છે બધાનો?
ચલો, કોથમરીનો ભાવ બે દિવસથી વરસાદના હિસાબે વધી ગયો છે. ચાલીસ ની કિલો, પચાસ ની કિલો, સાઠ ની કિલો વધારો થઈ ગયો.
ઓકે, વધારો.
મેં એ કોથમરી સાઠ ની કિલો પડે, એ કેમાંથી લીધી તમે?
ચાલો ભાઈ, કાકા આપણને સારો ભાવ કરે છે એટલે ભાઈ વિડીયોને શેર બેર કરતા રહીજો. ભાઈ.
એ ઓલા ભાઈને લઈ લેજો એક.
આ ભાઈને લઈ લેવાય.
ઓલા જો પરા બેઠા.
એંસી રૂપિયા ભાવ છે ભાઈ. તમને છૂટકમાં ભાવ મળી રહેશે. ચાલો તમે ભાવ જણાવીએ, શું છે ભાવ? શું છે મરચાનો?
મરચા કયા? નેવું ના કિલો.
નેવું ના કિલો છે ભાઈ. આ આદુ ચાલીસનો કિલો, છૂટકમાં ભાવ કહું છું ભાઈ.
ચાલી નું કિલો.
ગાજર ચાલીસના કિલો, મરચા ત્રીસના કિલો.
ગાજરે ચાલી ના કિલો. ત્રીસ ના કિલો.
ચાલો બોલર,
બોલરી ત્રીસ પચાસ ના બે.
હાલો ભાઈ પચાસના બે, ત્રીસના હો ભાઈ. ચાલો ભાઈ, આ ભાઈ પાસે મળી રહેશે. ઓકે. કેળા
કેળા બસો નું કેરેટ, ચૌદ કિલો વજન.
બસોનું કેરેટ આવશે ભાઈ, ચૌદ કિલો વજન આવશે. બસોનું કેરેટ, ચૌદ કિલો વજન. ચાલો ભાઈ,
હલો હલો ભાઈ, હલો. એમપી ના જમરૂખ.
એમપી ના જમરૂખ હો ભાઈ, ફૂલ વીઆઈપી.
હા, ફૂલ વીઆઈપી.
શું ભાવ છે?
ત્રણસો પચાસ, પાંત્રીસ રૂપિયા.
ત્રણસો પચાસ. કેટલું વજન આવશે એમાં?
દસ કિલો.
દસ કિલો વજન આવશે ભાઈ. ઓકે. સફરજન પણ છે હો ભાઈ,
ચારસો ની પેટી ચૌદ કિલો, ચારસો ની પેટી સફરજન.
ચારસોની પેટી, ચારસોની પેટી, ચૌદ કિલો વજન.
ચારસો ની પેટી, ચૌદ કિલો વજન. હા.
હલો, દાડમ આવી ગયા, દાડમ આવી ગયા, દાડમ આવી ગયા, બેંગ્લોરી.
હલો હલો ભાઈ, વીઆઈપી દાડમ.
દાડમ ભાઈ, દાડમ હો ભાઈ, દાડમ જબરદસ્ત આવ્યા છો ભાઈ આજ.
એંશી રૂપિયા કિલો.
એંશી રૂપિયા કિલો ભાઈ દાડમ છે.
હલો, પચીસ રૂપિયા કિલો.
આ દાડમના ભાઈ પચીસ રૂપિયા કિલો ભાવ, હોલસેલ ભાવમાં તમને મળી રહેશે.
હલો ભાઈ, હલો. હા, આ વીસ રૂપિયા પલટ વાળા.
વીસ રૂપિયા પ્લેટવાળા. લોકેશન છે, લોકેશન છે ભાઈ હનુમાન દાદાની ડેરીની સામે હો ભાઈ, ભૈયાઓનું. આ સિંગમાં ભાઈ પચીસથી લઈને બેતાલીસ સુધીનો ભાવ ગયો છે. હા ચાલો, પચીસ રૂપિયાથી લઈને બેતાલીસ રૂપિયા સુધીનો ભાવ આવેલો છે. ઓકે ભાઈ, હા આપણા બધા ભાઈ ખેડૂત મિત્રો છે. તો પચીસ રૂપિયાથી લઈને બેતાલીસ રૂપિયા સુધીનો ભાવ ગયેલો છે. આ આપણા ખેડૂત મિત્રો છે ભાઈ બધા. એમાં કાંઈ પણ જાણવા માણવા મળતું હોય તો યાર લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. ખેડૂત મિત્રોને શેર પણ કરી દેજો. ને ખાસ કરીને મિત્રો, હવે આપણે મોબાઈલના રિવ્યૂના વીડિયો પણ બનાવીશું. ચાલો મિત્રો, મળીએ એક નવા હરાજી સાથે, એક નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી.